સુરેન્દ્રનગર જિલ્લામાં Kshatriya samajની purushottam rupalaને લઈને ભાજપ પક્ષ પ્રત્યેની નારાજગી જારી છે, ત્યારે લખતર એપીએમસીના 3 ડિરેક્ટરો અને પૂર્વ ચેરમેન સાથે જિલ્લા પંચાયતના સદસ્ય મળી કુલ 7 જેટલા હોદ્દેદારોએ જિલ્લા ભાજપ પ્રમુખને પત્ર લખીને ભારતીય જનતા પાર્ટીમાંથી સ્વૈચ્છિક નિવૃત્તિ માગી છે. જેમાં ભૂપતસિંહ રાણા, કલ્પરાજસિંહ રાણા, હિતેન્દ્રસિંહ ઝાલા, મેરામભાઈ મથુરભાઈ તેમજ પાર્થરાજસિંહ અને તેજાભાઈ નરસિંહભાઈ સાથે મહાવીરસિંહ રાણાના નામનો સમાવેશ થાય છે. આમ એક સાથે 7 જેટલા ભારતીય જનતા પાર્ટીમાંથી જેટલા રાજીનામાઓ પડતા રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે.
અમે અને હું ભાજપમાં 1991થી છું. એકતા યાત્રામાં પણ જૂનામાં જૂના અમે ભાજપના છીએ. ભાજપનું બીજ લખતરમાં અમે બધાએ રોપેલું, અમે ભૂપતસિંહે એ બધાએ રોપેલું. પણ હવે એવું લાગ્યું કે અમે આ સમાજની લડાઈમાં અમારા સમાજ સાથે રહેવું જોઈએ, પક્ષ પછી પહેલો સમાજ. એટલે અમે અત્યારે અમારી સમાજ સાથે રહેવા માટે અમે ભાજપમાંથી રાજીનામું સામાન્ય સભ્ય પદ્ધતિ પણ રાજીનામું આપું છું. મારી સાથે કલ્પરાજસિંહ જેઓ પૂર્વ ચેરમેન છે એપીએમસીના અને હાલના ડાયરેક્ટર છે એપીએમસી, તેઓ પણ રાજીનામું આપે છે. અમારા કોળી સમાજના અમારા આગેવાન મેરામભાઈ મુખી એ પણ કોળી સમાજમાંથી અમને ટેકો આપે છે અને તે પણ એપીએમસીના ડાયરેક્ટર પણ છે, તેઓ પણ રાજીનામું આપે છે. અમારે એક વણાના ડાયરેક્ટર શ્રી ભૂપેન્દ્રસિંહ મોતીસિંહ રાણા, તેઓ પણ એપીએમસીના ડાયરેક્ટર છે અને ખેતી બેંકના ડાયરેક્ટર છે, તેઓ પણ ભાજપના સામાન્ય સભ્યપદથી રાજીનામું આપે છે. અમારા એક ડેરવાડાના અમારા આગેવાન સભ્યશ્રી મહાવીરસિંહ, તેઓ પણ હજી ગઈ વખતે જ હજી ભાજપમાં જોડાયેલા હતા, તેઓ પણ આ સમાજને સાથે રહેવા માટે ભાજપમાંથી રાજીનામું આપે છે. આ રીતે લગભગ Kshatriya samajના તમામ ગામડે ગામડેથી લગભગ સભ્યો અમારા બધા રાજીનામા આપે. એક પણ ક્ષત્રિય સભ્ય અમારો કોઈ આમાં ભાજપમાં રહેવા માગતો નથી.
જય ભવાની, જય ભવાની, જય ભવાની,
ભાજપ ભવાની.